તો અનેક મહત્વના સમાચાર મળી રહ્યા છે. નજર કરીએ મહત્વના સમાચાર પર. Panchmahal માં ગોધરાના રેલવે ગરનાળાથી સિમલા સુધીનો રસ્તો બિસ્માર હાલતમાં છે. રસ્તાની હાલત બિસ્માર હોવાથી વાહન ચાલકોને ભારે હાલાકીનો સામનો કરવો પડી રહ્યો છે. અનેક વખત રજૂઆતો કરવા છતાં પણ કામ નથી કરવામાં આવી રહ્યું. કોન્ટ્રાક્ટર દ્વારા ટેન્ડર મુજબની કામગીરી ન થતી હોવાનો સ્થાનિકો આક્ષેપ કરી રહ્યા છે. રેલવે ગરનાળું અને સિગ્નલ ફળિયાથી સિમલા સુધીનો રસ્તો નવો બનાવવા સ્થાનિકોની માંગ છે. તો Panchmahal માં ગોધરાના રેલવે સ્ટેશન ગરનાળાથી સિમલા સુધીનો રસ્તો બિસ્માર હાલતમાં હોવાથી જે લોકો છે તે પરેશાન થઈ રહ્યા છે. તો આ વિશે વધુ માહિતી માટે જોડાઈ ગયા છે ગુજરાતી સંવાદદાતા રવિ. રવિ, જે રીતનો રસ્તો બિસ્માર થઈ ગયો છે, અનેક વખત રજૂઆતો કરી છે તેમ છતાં પણ નથી સાંભળવામાં આવી રહી, શું વિગતો છે?
કૃષ્ણા, ચોક્કસ જણાવ્યું કે રેલવે ગરનાળાથી જે સિમલા છે ત્યાં સુધીનો જે રસ્તો જે રોડ છે તે બિસ્માર છે. લાંબા સમયથી જે માર્ગ છે તે ખતરનાક હોવાથી વાહન ચાલકો રામવાડીને તકલીફ પડી રહી છે. તો આપણે સીધા દ્રશ્યો બતાવવા માંગીશ કે આ જે માર્ગ છે અહીંયાથી હજારો વાહન છે તે પસાર થાય છે. રોજ બરોજ હજારો વાહન પસાર થઈ રહ્યા હોવા છતાંય આ રસ્તાની મરામત કે એનું નવીનીકરણ કરવામાં નથી આવતું. થોડા સમય અગાઉ આ રસ્તો બનાવવામાં આવ્યો છે સ્થાનિકોના જણાવ્યા મુજબ, પરંતુ ટેન્ડર મુજબની કામગીરી નથી થઈ. કોન્ટ્રાક્ટર દ્વારા કામગીરી કરવામાં આવી છે, જેને લઈને રસ્તો જે હાલ તો ખખડધજ બન્યો છે. વાહન ચાલકોને ભારે તકલીફ પડી રહી છે અને સ્થાનિક લોકો તેમજ વાહન ચાલકો પણ જોડાયેલા છે.
વેજલપુરથી આવું છું, છેલ્લા 4 દાડા તો અહીં પેટ આવું દુખે છે.
શું કહેશો,
વેજલપુરથી આવું છું, મંગાભાઈ હિન્દી વેજલપુર, 4 દાડાથી અહીં આવું છું, પેટ આવું દુખે છે. આ રોડ છે, બીજું કશું છે?
કેટલા સમયથી આવો,
આ મારા ખ્યાલથી આવું જ છે પહેલેથી. આજે હું તો 4 જ દાડાથી આવું છું, ગાડી બનાવવાની છે એટલે. બીજો કોઈ રસ્તો જ નથી, પેલો બન્યો નથી હજુ.
કેટલા વાહનો પસાર થાય,
રોજના મને કે 10,000 વાહન પસાર થાય.
તમારી શું માંગ છે?
બસ રહી જાય તો સારું. આમ બંધ થઈ ગઈ ગાડી ગેરમાં ગેરમાં.
અન્ય પણ સ્થાનિક લોકો છે આપણી પાસે જોડાયેલા છે, કેટલા સમયથી આ રસ્તો?
હવે એ તો પેટો અંબરો થઈ જાય.
આ રોડ જે સાહેબ છે બહુ ટાઈમથી આ તકલીફ છે. આ 90 લાખ રૂપિયા પાસ થઈ ગયો.
હું ટેબલ ચલાવું છું.
નગરપાલિકા રોડ કરાયો હોય, નગરપાલિકાએ કામ કર્યું, પણ એ જે રોડ બનવાનો છે પૂરો રોડ બન્યો નથી. 90 લાખ રૂપિયા પાસ થયો. આમાં જે રોડ બી બન્યો આગળ, એ રોડના અંદર માનો કે રોડ જ તૂટી ગયો છે. 90 લાખ પાસ થયો, હજી પૂરો રોડ બન્યો નથી. આ લોકોને 3 લાખ માણસોની અવર જવર થઈ હતી અને બધાને તકલીફ જ પડી ગઈ છે. એના માટે નગરપાલિકાને અમે એમ કહીએ છીએ કે ભાઈ આ રોડને ગમે તે રીતથી એને કમ્પ્લીટ કરે. નહીં આ જે રોડ છે એના પર અંધારપાટ છે, ના એલઈડી છે, કશું જ નહીં. રાતે આવીને અમને ખાલી એક ચેતવણી કે ભાઈ કઈ રીતનું છે, કઈ કામ કરવાનું છે તો કામ કરે, એટલે કામ કરવાનું કમ્પ્લીટ છે. તમે એવું નહીં કહેતા કે ભાઈ એને કરે, પણ કામ કરવાનું છે તો એમને જોવાય કે ભાઈ અંધારું છે બિલકુલ, આ રોડ બી એ રીતનો છે, તો એને અમને આગળ પડતું કામ કરવું જોઈએ કે ભાઈ આપની જે ગોધરા સિટી બને, ચાહે કઈ બી હોય, કોઈ બી ઇલાકામાં હોય, એને તો કમ્પ્લીટ કરશે તો સિટી બનશે. ને અમે એક દરખાસ્ત આ લોકો એ બી કરીએ છીએ, આ રોડના અલાવા આ જે લીંબા તળાવ છે એના પર જે પાર્ક છે એના પર બી અમે એ કહીએ કે ભાઈ કઈ પાર્ક બને, એ કઈ ડિવાઈડર, કઈ બોકડા બેસવાના બને, કઈ લોકો ચાલવા જાય છે તો ભીડભાડ વધારે થાય છે, તો અહીં બી એ લોકો ચાલી શકે છે. હું અગર અમે શાંતિલાલ કે છે, અમે રજૂઆત શાંતિલાલભાઈ છે જે એમની ઘરવાળીના બાગનું ખાતું આવ્યું છે, એમને મેં કીધેલું, તો એમને એવું કહેતા હતા કે ભાઈ કોઈ જગ્યા તમારા પાસે તો બતાવો, અમે તમારે આ રસ્તાનું બી કીધું અમે સાહેબ, કઈ વાર એમને છે ને તો અમે રિક્વેસ્ટ કરી છે કઈ વાર, તો ઓના અંદર શું છે કે આ રસ્તો બની જાય, ઓને કમ્પ્લીટ થાય એના માટે અમે રિક્વેસ્ટ કરીએ છીએ નગરપાલિકાથી કે ભાઈ આનો તવજ્જુ લે, આનો ધ્યાન આપે.
આ રસ્તો બિસ્માર છે તો તમે રજૂઆત કરી છે નગરપાલિકા? આ રસ્તાને લઈને કોઈ ચોક્કસથી અહીંના લોકો છે તે આ રસ્તો નવીન બને તેવી માંગ કરી રહ્યા છે. અહીંયા એક ભાઈ પણ જોડાયેલા છે. શું કહેશો, કેટલા સમયથી
40 વર્ષની મારી ઉંમર છે, 40 વર્ષથી આ વસ્તુ જોતો આવ્યો છું અને દ્રષ્ટિ એટલો ઓળે છે, એના લીધે તો તકલીફ એટલી પડે છે અને રોડ બનવો જોઈએ, એ રીતે વિકાસ થાય તો અચ્છી વસ્તુ છે. અને મોટી ઉંમર વાળા માણસ તો કેટલી તકલીફ પડે, ચહેરામાં એમાં બધી અંદર મણકાની એની તકલીફ થઈ ગઈ.
રેલવે ગરનાળામાં પાણી ભરાવાનું છે?
હા ભાઈ, પાણી તો આવતું જ હશે, 4 મહિના ચોમાસાનું જ હશે, પણ 8 મહિના તો સવલત મળી જાય ને એમ. અગર રોડ બની જાય તો 8 મહિના સવલત મળે. અને પાણીની ગટર બી બંધ છે, એ કારણથી શું છે કે પાણી બધું કઈ આવતું હોય છે, એનો નિકાલ કરે તો પાણી બી ગંદામાં 8 મહિના ના આવે એમ. હવે ચોમાસાનું તો શું છે, પાણી આવે છે, ઓછી નથી થાય.
કેટલા વાહનો કેટલા પસાર થાય?
કેટલા પ્રકાર થાય છે, બધા હર માણસ ગમે બધા માણસ અહીંથી અવર જવર કરે છે. આ ગમે ચોકડીથી લઈને ગરનાળા સુધી અગર રોડ બની જાય તો વ્યવસ્થિત થઈ જાય.
ચોક્કસથી અહીંયાથી હજારો વાહન પસાર થઈ રહ્યા છે આ માર્ગ પરથી, પરંતુ તંત્ર દ્વારા આ રસ્તાની કાળજી લેવામાં નથી આવતી, જેને લઈને સ્થાનિક લોકો માંગ કરી રહ્યા છે કે નવીન રસ્તો બને. અહીંયાથી ખાસ કરીને વાત કરવામાં આવે તો ગ્રામ્ય વિસ્તારને જોડતો આ માર્ગ છે, ત્યારે સ્થાનિક લોકો માંગ કરી રહ્યા છે કે આ રસ્તાને નવીનીકરણ કરવામાં આવે અથવા તો સમારકામ કરવામાં આવે તેવી માંગ સ્થાનિકો કરી રહ્યા છે.
જી, આભાર સમગ્ર માહિતી.